રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકીએ પોતાના મત વિસ્તાર સિહોર શહેરની મુલાકાત લીધી અને સાથોસાથ નગરપાલિકાના પૂર્વ પ્રમુખના નિવાસસ્થાને પણ મુલાકાત લીધી.
એક નથી કાપલો બે ગાડી આવે નાઈટમાં બધાને છે ને બે. ના ના, કાપલો.
શું છે જયેશભાઈ? સારું. શું છે દાદુ? ફર્સ્ટ ક્લાસ. શું છે ઉસ્તાદ? સારું. કેમ છો દાદા? હા બેટા. પ્રદીપભાઈ, મજા મજા.
ફટાફટ ફટાફટ.
અરે મારું ઘર છે, હું આવું તો મારા દાદા તરીકે મારા વડીલ દાદા ફોટો પાડો છે. લાવો.
પહેલી વાર આવ્યા.
આવી આવો, આવી આવો બેટા ભાઈ, આવી આવો.
બરોબર બરોબર. એક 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 મિનિટ ઉભા.
હા, 2 મિનિટ ઊભા રહેજો, આવી આવો.
બધા આવો.
બાપા.
શનિવારે ગમે એક વોર્ડની મુલાકાત તો આગેવાનના ઘરે એના શુભેચ્છા મુલાકાત.
બુધવાર મેં છે ને, બુધવાર એટલે નક્કી કર્યું કે સોમ મંગળ ગાંધીનગર જવાનું.
હા.
બુધવારે ત્યાંથી નીકળું ને એટલે વિસ્તારના લોક પ્રશ્ન બતાવું, બરાબર?
હમ.
સોમ છે મારા વડીલ કારું તરીકે.
અહીંયા.
અને સાંજે ક્યાંય પણ આપણા સીટમાં ક્યાંય પણ સાંજે હું એક બાજુ જઈશ. એ પાછું અમને શું થાય, આસુભાઈને ત્યાં જમણવાર પતાવી અને પાછો જઈશ. આપણે ઓલા સામે આપણે કુલદીપસિંહ છે ને, એની ત્યાં પ્રસંગ છે કાલે.
બરાબર.
કાલે હું પાછો નીકળવાનો છું ગાંધીનગર.
એટલે આજે જઈ આવે.
એટલે આજે ત્યાં સંગીત સંધ્યાને ને બધું છે, ત્યાં હાજરી આપીને જાય તો રાતે પેથલ. કાલે સવારેથી પાછો બંગલે આવી સાંજે જઈશ કુંભારવાડા. કુંભારવાડાથી પાછો ગાંધીનગર. પરમદી સવારે ઉઠીને ત્યાંથી છે મારો કાર્યક્રમ કનુભાઈ પટેલ આપણે સારણ, પરમ દિવસે સવારે સારણ હનુમાન હીરા, સારણથી પાછો ગાંધીનગર સોમ અને મંગળ, મંગળવારે, હા મંગળવારે રાતે અહીં આવી, બુધવારે અહીંથી જઈને સૂત્રાપાડા, સાંજનો કાર્યક્રમ છે સૂત્રાપાડા, ગુરુવારે પાછો અહીંયા, શુક્રવારે પાછો જઈને.
સોમવારે તો કમ્પલસરી રહેવું.
તો વર્ષોથી અમારી યારે હતા, પણ બેનની ત્યાં આવ્યો નતો, એટલે બેનની ત્યાં ઘરે બેસવા જ આવ્યો છું.
જેમ છે બધા આવ્યો હોય બધા આવો, વયા આવો બધા.
કાંઈ છે નહીં બીજો કાર્યક્રમ.
ફોટો પડાવો પડાવી.
હા, જેને હા મળવું હોય એવું કઈ બીજું કઈ નથી. આવો આવો મારા
હા, કોણ છે? આ
મારા ભાઈ તબિયત પાણી કેમ છે બધાને? જય માતાજી. ભાઈ બધાને સારું છે?
આવી જાઓ તમે અશોકભાઈ,
આવી જાઓ ઘડી.
તબિયત પાણી હારે
પાણી
મારા ભાઈ
આવો.
કેમ છે તબિયત પાણી? અરે વાહ, કાંઈક છું એકદમ એકદમ નહીં નહીં મારા ભાઈ જેડી.
એક ફોટો પાડી લો પ્રદીપ.
હા, તો ટાઈગર મને મારા ટાઈગર
હા હા, એટલે આ બધા અમારે બીજા થોડાક બધા કામ કરે બહાર.
ના ના, આ બધા પ્રસંગમાં બેન હમણાંના લગ્ન બહુ છે, બે દીધા કન્ટિન્યુઅસ મેરેજો છે.
હા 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 હા, એ આ છે, આવી જાઓ.
આવી જા, આવી જા, આવી જા.
પાડી લે.
હું અહીંયા ઘરે.
સ્ટાર્ટ.
આજરોજ આપણા 103 ગ્રામ્ય વિધાનસભાના ધારાસભ્યના સુપુત્ર શ્રી દિવ્યેશભાઈ એમના પ્રતિનિધિ તરીકે એમનો જે કાર્યક્રમ નિત્યક્રમ જે નક્કી થયો છે એ પ્રમાણે સોમ મંગળ ગાંધીનગર એમનો પ્રવાસ હોય છે. બુધવારે ત્યાં બંગલે ઉપસ્થિત હોય છે. પછીના ગુરુ શુક્ર ને શનિ આ દિવસમાં એ 103 ગ્રામ્ય વિધાનસભામાં કોઈ પણ વિસ્તારના 103માં કોઈ પણ વિસ્તારમાં એ રૂબરૂ મુલાકાત, શુભેચ્છા મુલાકાત, કોઈ પ્રશ્ન હોય એ માટે દિવ્યેશભાઈનો પ્રવાસ હોય છે. એના અનુસંધાને આજરોજ સિહોર ખાતે, સિહોર શહેર ખાતે વોર્ડ નંબર 1માં આપણા નગરપાલિકાના અધ્યક્ષા જાગૃતિબેનને ત્યાં વોર્ડ નંબર 2માં જાગૃતિબેન પ્રમુખ છે આપણા, એના નિવાસસ્થાને અને અહીંયા બધા મતદારો અને સભ્યો, કાર્યકર્તાઓ બધા ઉપસ્થિત રહ્યા છે. એની વચ્ચે દિવ્યેશભાઈ ઉપસ્થિત રહ્યા છે. તો હું એ તકે શહેર પ્રમુખ તરીકે દિવ્યેશભાઈને પણ ખૂબ અભિનંદન આપું છું કે આપણી વચ્ચે આવી રીતે ઉપસ્થિત રહે એટલે આપણા કાર્યકર્તાઓને અને આપણા મતદારોને બધાને બહુ સારું લાગે. માટે ભારત માતા કી જય, વંદે માતરમ.
હવે જયદીપ, રોટી વોટી મારી નહીં યાર. શું છે બેન, કેમ છે તબિયત પાણી? હારા? ઉમેશભાઈ, નટુ કાકાને એને આવ્યા ને?
દિનેશભાઈ આવતો રહ્યો.
નટુભાઈ આવ્યો. બેઠો વિજયભાઈ, બેઠો. બેહો, બેહો. તમે બેહો, બેહો. આમ જેમ જગ્યા કરીને બેહી જવાનું.
ટેબલે બેસી જા, બેસી જા.
બેઠી ગયો, જાઓ.
સંજયનો સહદેવનો પરિચય કરાવ્યો.
હા રહ્યો. બેન, બેન, સામે બેન. અહીં બે, સામે. અહીંયા સામે.
સીતારામ કરી દો.
બેન મારી.
સહદેવભાઈ આવી જાઓ.
દાદાભાઈ, ભૈયા આવો, ભૈયા આવો.
સંજય.
ભૈયા આવો, ભૈયા.
ઉપર નહીં કરવાનું.
આવી ગયા.
છોકરો પાડ લે, પછી તારો પાડ લે.
બે હું એક એ નહીં, અને આમ જવા દે એટલે થોડુંક પાછું વહી જાય ને અહીંથી. બસ.
સારું છે ને?
આને લઈ લે. હવે છે ને ગાડી ના ના,
આ ગાડી લઈ લેવી? હા, લઈ લે ને ભાઈ, ઉભા રહી ગયા, લઈ લેવી.
મજામાં? હું છે ભાઈ, શું ચાલે છે? ભલે આવો.
આવો. એટલે એને સાથે પ્રણામ. સોરી, થોડોક લેટ પહોંચ્યો, પણ હું વડિયાથી આવતો હતો.
સાહેબ, અહીંયા અહીંયા.
આવી ગયા.
જૂના રિલેશન વર્ષોથી પરંપરા.
પરિવારની યાર. બેસો.
મેહુલ, નિલેશભાઈ બોલે છે ને
ક્યાં છે?
ગાડી કીધું. હવે છે ને આમથી જ બે જઈશું. ઓહો,
રવિભાઈ, હું છે ઉસ્તાદ? કેમ?
આ તો ફૂલ ફૂલ ટાઈટ છે.
હવે નેક્સ્ટ તમારી ને બસ એક વાર તો હું આવી ગયો છું, મને યાદ છે. કેમ આમ નહીં કયો તમે?
આપણે ગમે ત્યારે આવો નિલેશભાઈ.
તમે મોઢે આવ્યા હતા ને,
હા,
પેઢીથી સંબંધ હો દીપક કાકા, ત્રણ પેઢીથી અમારે પૂછો ધીમી બેન.
પહેલાથી જબરદસ્ત.
ધીમી બેન ને બેન થઈ ને
એટલે હવે
હા, પપ્પાનું અત્યારે હું સંભાળું છું ઓફિસ.
ઓફિસે એ સંભાળ.
હા, ઈ તો હજી આવે તો યાદ કરે, હજી યાદ કરે.
ટિફિન લઈને નહીં આવો.
આવો આનંદ.
બિપિનભાઈ એના ભાણિયાભાઈ જ આવતા ગાડી લઈને.
અમારો મળવું હતું ને તારા માટે. અપક્ષ લીડો 600 મત લઈ ગયો.
સંગઠન લેવલે કે જિલ્લા લેવલે ગમે ત્યારે એવું કાંઈ હોય તો
એમ તો આપની મેટર ને એવું મુકેશભાઈ ને ઘણી વાર બોમ્બે ગણેશ ઉત્સવ.
પત્રકાર છે ને, એકદમ એજ્યુકેટેડ વર્ગ છે.
મારા કાકાનું નામ છે.
આપણે આટલું નવું ને આપણે સમજો એમને એટલી સંઘર્ષ કરીને બધું ઊભું કર્યું, પણ આપણે એટલું બેન નવું પડી ગયા.
નવું છે.
2012માં હું ફાધરની તબિયત બગડી અને હું ત્યારે મને કાંઈ ખબર નહોતી, હું તો મુંબઈથી નવો નવો આવ્યો છું.
આ એવું છે કે એને મહેનત કરી અને ફળ આપણે લાવવાનું, એવી વસ્તુ છે.
ભલે જમીન મળી.
કલેક્ટર સારો માણસ છે, પોઝિટિવ કલેક્ટર છે ને બંસલ સાહેબ, બહુ પોઝિટિવ, બહુ પોઝિટિવ માણસ. કોઈ લોકહિત માટેનું કાંઈ હોય ને આપણે એનું ધ્યાન દોર્યું હોય ને કે સાહેબ આમાં આવી ડિપ્લોમેટિકલી નહીં પણ લોકોના હિત માટે છે, તો અધિકારી તરીકે બહુ પોઝિટિવ માણસ, બહુ પોઝિટિવ કલેક્ટર એટલો સારો માણસ, તરત 2 મિનિટમાં એના નિર્ણય આપી દે, નહીં નહીં આમ નહીં આમ કરવાનું છે, પબ્લિક માટે છે ને તો બહુ સારું કામકાજ છે કલેક્ટર.
એકદમ પોઝિટિવ
છે. એસપી એવો ફેમિલી છે એમ ને?
સાહેબ ખૂબ એક્ટિવ હો દિવેશભાઈ.
બહુ મોટું ગ્રુપ.
ખૂબ એક્ટિવ.
વકીલ.
103 ને આખોની ઇન્ચાર્જી.
બધા કરતા મતદાન તો આપણું જ મોટું છે.
મોટું. અરે હું કહું છું ને, આપણો વિસ્તાર કેવો ખબર
3 લાખ,
બહુ મોટું.
બધા કરતા આપણું જ મોટું.
આમ જાવ ને તો અધેરાય, આમ જાવ તો અલંગથી પેલું એક
હા,
મને મહુવાનો મહુવા કદાચ મોટું છે.
ગામ આવે નવા ગામ. અલંગ. હા, એટલે આમ ખાકડી ખડકડી બધું આપણે.
હા, ઘણું મોટું.
એટલે એ વિસ્તાર ફરવો ને એ તો ગમે ને ધૂળ કાઢીને મેં બધું રોજ સાંજે બહાર નીકળ્યો ગામડા.
પ્રવાસ અઘરો થાય.
એટલે એક ગામ બેન તમારે જવું ને તો 7 કિલોમીટર અંદર જવું, એક ગામ પતાવીને પાછું 7 કિલોમીટર બહાર આવવાનું, પાછું સામે જવાનું.
બહુ દૂર પડે.
બધા ગામડા.
હું પ્રદીપભાઈની જિલ્લા પંચાયતમાં ફેર્યો ને પ્રદીપભાઈને પૂછો 1.5 દિવસ છેલ્લે છેલ્લે તો ઓલા દીદીભાઈ ઠોકરાવા માંડ્યા, આટલા થાકી ગયા હતા. એવા લાંબા લાંબા ગામડા બહુ વિસ્તાર પૂરતે હશે. કાંઈ પણ તમારે એવો પ્રશ્ન હોય તો ગુરુવારે મને કોલ કરજો.
એમ તો અહીંયા બધે કામગીરીનું અત્યારે ચાલુ છે.
ટાઈમ આપવાનો છે એ પ્રમાણે
આમ સાંજનો ટાઈમ ચાલે કે સવારનો જ આપણે લેવો?
સવારનો ખાતમુહૂર્તનું સવારે.
ઠીક છે. તમારે મને કાપજો.
નાખી દીધું, બરોબર.
અંદર
દિવસે મેં ખૂબ જ મહેનત કરેલી.
આવતા રહ્યો બાકી
હજી નથી નીકળ્યા લાગતા.
ગ્રુપ આખું અલગ, એ પાછું બધા ત્યાં હોય. અહીંયા અમારું આખું એક પોતાનું બધા છે, નાના મોટા બધા કોઈ પણ દવાખાનું હોય તો અહીંયા આખું ગ્રુપ આખો દિવસ રાત.
હા. જ્યાં ગમે ત્યારે મારે તમારા લાયક કાંઈ પણ ભાઈ તરીકે તો માસ્ટરનું સંબંધ રાખો મારું ધ્યાન રાખજો.
રાજ, એ રાજ, એ રાજ, ભાઈને મળો.
હા.
ત્યાં બાપુ.
આમ જો રવિ કાકા બોલા.
આજો આજો જો ન્યા જો. જો ન્યા જો. ભાઈની સાથે તમારું લખાવી દેજો એટલે હું એમ એમ ગ્રુપ બનાવી દઉં. હા. બેન ચાલુ બેન આવજો. કેમ કે એ છે ને મહત્વનું છે. એમાં કાંઈ
ના ના,
ના, ત્યાં તો પર્સનલ જઈને તપાસ
50, 55, 60ની એવરેજ છે અત્યારે.
હા. નટુ કાકા.
હાલો.
હા.